ત્યારે મા બાપની શું હાલત થતી હશે? એ ક્યારેક કહેવા નથી જતા કે મારી દીકરી બગડી ગઈ, મારી દીકરી આમ થઈ ગઈ, મારી દીકરી આમ. અને કોઈ દીકરી ભાગી ગઈ હોય તો આમ આમ કહી નહીં, દાંત કાઢીને કહે નહીં મારી દીકરી, કોઈ કહેવાનું નથી. તો આજનો જે અમારો વિષય છે મા બાપને ભૂલશો નહીં. પણ ગયા વર્ષે અમે સમજાવી ગયા હતા કે દીકરાઓ જ્યારે મા બાપ ઉપર અત્યાચાર કરે છે ત્યારે મા બાપને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. હાવ ખોટી વાત છે. મા બાપને વૃદ્ધાશ્રમમાં જવા માટેનો મહત્વનો જો કોઈ ફાળો હોય તો એ દીકરીનો છે. કારણ કે દીકરાને તમે જ્યારે પરણાવો છો ને ત્યારે આવનારી દીકરી ઘરમાં કલેશ કરી અને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જવું પડે, એ આવનારી વહુ પણ કોકના બાપની દીકરી છે. એટલે દીકરીના કારણે મા બાપને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. અને આજનો અમારો જે આ વિષય છે ને એ ખાસ માતાઓ માટે છે કે આજ આપણે દીકરીઓ તરફ ધ્યાન આપી શકતા નથી. આજ અમારું નાટક જોઈ લેજો ને પછી નક્કી કરજો. એટલે આજનું જે અમારું આ નાટક સરસ મજાનું, વાહ, ભગવાનનું નામ લેવાય વાતાવરણ કેવું ચોખ્ખું બની જાય, એકદમ સરસ. તો આ અમારું નાટક છે, છેલ્લી કલાકૃતિ છે, સમયની મર્યાદાનો કાર્યક્રમ છે અને માતાઓ ખાસ જોજો, કારણ આજ આપણે દીકરીઓ તરફ ધ્યાન આપી શકતા નથી અને દીકરીઓ જે અવળા પગલાં ભરે છે ત્યારે એનું પરિણામ શું આવે છે એ ખાસ અમારા નાટકમાં જોજો, પછી આપણે નક્કી કરવાનું છે. કારણ કે આજકાલની આ ફેશન અને આજના યુગની માયાજાળમાં આપણા સંતાનો ફસાઈ જાય છે. એ સંતાનો જે ન ફસાય એના માટેનું આ એક નાટક છે કે દીકરીઓની શું હાલત થાય છે, મા બાપની શું હાલત થાય છે, સમાજમાં એની શું હાલત થાય છે. આવી એક જબરજસ્ત કથા. એટલે મા બાપની જે એક વેદના અમે મા બાપને ભૂલશોની સ્વરૂપે અહીંયા તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. અને આ દીકરીઓ જે કાર્યક્રમ કરે છે એ બધી જામજોધપુરની દીકરીઓ છે. આજે અહીંયા, કાલે બીજે કાર્યક્રમ, ત્રીજે દી ઓલે, 25 તારીખ સુધી લાગ લગાટ આ દીકરીઓ રોજ રાતના ઉજાગરા કરી અને સમાજની આંખ ઉઘાડે મા બાપને ભૂલશોની. સાહેબ, ધન્યવાદને પાત્ર છે આ દીકરીઓ. અને દીકરીઓ જ આવું કાર્ય કરી શકે, બાકી કોઈની તાકાત નથી સાહેબ. આ હિન્દુસ્તાનની દિલો પણ દીકરા છે અને દીકરી છે, દીકરીનું મહત્વ મા બાપ શું કામ વધારે આપે છે? કારણ કે દીકરી છે ને આપણા ઘરે મહેમાન બનીને આવે છે સાહેબ. ભલે આપણા ઘરે જન્મ લે છે પણ મહેમાન બનીને એ દીકરી આવે છે. 18 વર્ષ સુધી તમારા ઘરનું મહેમાન બનીને રહેશે સાહેબ. 20 વર્ષની થશે એ દીકરીને તમારે વળાવવી પડશે ને મૂકવી પડશે. જ્યારે દીકરા એ તો આપણા ભેગી સાથે જ હોય છે, અને દીકરા એ પાછા એવા હોય છે કે વહુ એ પાછી એવી લઈ આવે છે, બાપુજી માથું દબાવી દઉં, પગ દબાવી દઉં. સાસુમાને પૂછે માથું દબાવી દઉં, પગ દબાવી દઉં, છેલ્લે વળી ભાઈ ગળું દુખે ગળું દબાવી દઉં. એ આજકાલની વહુ. અને આ વહુને બગાડીશ કોને? હાહુ એ જ બગાડીશ, એને બગાડનાર બીજું કોઈ નહીં, હાહુ પોતે. તમે જોજો, શરૂ શરૂમાં લગ્ન થયા હોય ને, શરૂ શરૂમાં એટલે હાહુ એના વખાણ કરશે ચારે બાજુ, અમારી વહુ એટલે વહુ, હા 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 હા, ભગવાનની કૃપા, લક્ષ્મીનો અવતાર છે, લક્ષ્મીનો. બે જણી વાતો કરતી હતી વહુ વિશે કે વહુ કેવા, એનો પૂછો જ માં, લક્ષ્મીનો અવતાર છે, એવી સુશીલને સંસ્કારી વહુ મળી છે બેન, રાજી રાજીના રેડ છીએ, ભગવાનની કૃપા છે, એવી સંસ્કારી વહુ મળી છે, એવી ડાઈ ડમરી છે, મોઢામાં જીભ જ નથી, સવારથી સાંજ સુધી કામ જ કરી રાખે, કામ જ કરી રાખે, અમને કાંઈ કામ ન કરવા દે બેન, આવી વહુ મળી છે. સામે વળી રાજી થઈ જાય, લે તારા ભાઈ ઘારા કે આવી વહુ મળી, નકર આ જમાનામાં મળે, મળી ગઈ. દીકરો રાજી, દીકરાનો બાપ રાજી, બધાય રાજી કે હારું હારું. 6 મહિના જવા ગયો, 6 મહિના, અને 6 મહિના પછી પાછા બેનને મળો એટલે કટાણું મોઢું કર્યું હોય અને તમે પૂછો ને બેન જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. બેન વહુ કેવા, એનો પૂછો જ માં બેન, એનું પૂછો જ માં, છપર પગી નીકળી, છપર પગી મરી ગઈ, કાંઈ કામ કરતી નથી, આખો દી હુતી રહે, આખો દી હુતી રહે. બેન મારા ભાઈ ફૂટી ગયા, મારા દીકરાની એરું આડું ને આવી ભટકાઈ ગઈ. બેન મારા ઝવેરા મરી ગયા, બેન ઝવેરા મરી ગયા. આખી રાત ટીવો જોવે ને હુતી રહે, ટીવો જોવે ને હુતી રહે, મરી ગઈ, કાંઈ કામ કરતી નથી. સવારમાં મારો દીકરો સા લઈને જાય ને તો મહારાણી ઉઠે, ટુવાલ લઈને જાય તો મહારાણી નાઈને નીચે ઉતરે, સીધી ઝાપટવા બેસી જાય. બેન મારા ભાઈ ફૂટી ગયા, મારા ભાઈ ફૂટી ગયા બેન. એટલે આટલું બોલે ને તો સામેવાળી પાછી રોવા માંડે.
છે બેન, ધીરજ રાખ, ભાગમાં છે એવું થાય. ભગવાન ઉપર ભરોસો રાખ, બધું સારું થઈ જાય છે. ભગવાન ઉપર ભરોસો રાખ, બધું સારું થઈ જાય છે. તારી દીકરી તો સુખી છે ને? હા બેન, દીકરી બહુ સુખી છે. બેન, દીકરી બહુ સુખી છે. ભગવાનની કૃપા, જમાઈ બહુ સારા મળી ગયા છે. જમાઈ બહુ સારા મળી ગયા છે. મારી દીકરી બહુ સુખી છે. મારી દીકરી હુતી હોય ને તો અમારો જમાઈ શા લઈને જાય, પછી મારી દીકરીને ઉઠાડે. લે, દીકરી ઉપર થાય તો માં કેવી રાજી થાય. તો બાપ, આજના વર્તમાન યુગમાં આજે જે આ દીકરીઓ છે સમાજ માટે.
મારી દીકરી, મારી દીકરી, દીકરી એટલે પરમેશ્વરની આંખથી છલકાઈને તકદીરવાળા બાપના ખોળામાં પડેલા હરખના આંસુ. મારી દીકરી, મારી દીકરી.
હવે શાંત થાવ, સપનામાંથી બહાર આવો. હમણાં જ વિશાલ દિશાને લઈને આવે જ છે. ચાલો અહીં બેસો, તમારા માટે નાસ્તો લઈ આવું.
મારે કાંઈ જોઈતું નથી, બસ મારી દીકરી જોઈએ છીએ. જલ્દી દિશાને બોલાવી લાવો.
કેમ દીકરા, ખાલી હાથે? ક્યાં છે તારી બેન? કેમ કઈ બોલતો નથી? દિશા ક્યાં?
મમ્મી,
કેમ દીકરા રડે છે? શું થયું છે? દિશા,
આ બધું શું છે? ક્યાં છે મારી દિશા? કેમ કોઈ જવાબ આપતું નથી? દિશા, મારી દીકરી, દિશા. મમ્મી, તું શાંત થા. અરે આ ચિઠ્ઠી પપ્પાને આપી દે, નહીતર પપ્પાને સાચવવા બહુ મુશ્કેલ થશે.
મારી તો જરાય હિંમત હાલતી નથી, છતાંય કેવું તો પડશે જ.
સવિતા, વિશાલ, દિશા ક્યાં છે?
પેલા તમે દિશાના સોગંદ ખાઈને કયો કે તમે કંઈ કરશો નહીં.
અરે મારી દીકરી માટે તો સોગન શું, પણ ગમે તે કરવા તૈયાર છું. જલ્દી બોલ.
લ્યો, પેલા આ ચિઠ્ઠી વાંચો.
ચિઠ્ઠી?
મારા વાલા પપ્પા, મને માફ કરી દેશો ને? તમારી અભાગી દીકરી દિશા.
હા મારી દીકરી, હું તને જરૂર માફ કરી દઈશ. બસ એક વાર તું આવી જા. અને તમે બધા રડો છો શું કામ? અને વિશાલ, તું તો દિશાને લેવા ગયો તો ને?
પપ્પા, પપ્પા, દિશા આપણને છોડીને બહુ દૂર નીકળી ગઈ.
હજી થોડી વાર પહેલા તો અહીં આવી હતી, એટલી વારમાં એટલી દૂર નીકળી ગઈ કે તું શોધી પણ ન શક્યો કે પછી ગયો જ નથી. આમ જો સવિતા, આ આપણો નાલાયક દીકરો કેટલો સ્વાર્થી છે. પોતાનું સુખ છીનવાઈ ન જાય એટલા માટે કેટલું ખોટું બોલે છે.
કાશ આ બધું ખોટું હોય. કાળજું કઠણ કરીને સાંભળો, આપણી દીકરીએ આપઘાત કરી લીધો છે.
આપઘાત? તમે બધા ખોટું બોલો છો. મારી દીકરી આવું કરે જ નહીં. આ ફોન લાગ્યો, જલ્દી જલ્દી ઉપાડ મારી દીકરી, જલ્દી.
પપ્પા, આ મોબાઈલ અને ચિઠ્ઠી ઘરે મૂકીને આ દુનિયામાંથી વિદાય લઈ લીધી. દિશા હવે ક્યારે નહીં આવે પપ્પા.
મારી દીકરી, મારી દીકરી, આ તે શું કર્યું? દીકરી, મને મારી દીકરી પાસે લઈ જાઓ.
પપ્પા, ડેડ બોડી પીએમમાં છે, કાર્યવાહી ચાલુ છે, પછી જાશું. તમે સંભાળો પપ્પા.
બાપ કદાચ દીકરીને સમજવાની ભૂલ કરે, પણ દીકરી પોતાના બાપને ઓળખવા પર પપ્પાનો પણ વિચાર ન કર્યો.
સંભાળો પપ્પા, પ્લીઝ પપ્પા.
તમે હિંમત હારી જાશો તો પછી અમારું શું થશે? થોડુંક કાળજું કઠણ કરવું પડશે.
મારા કાળજાનો કટકો જ જતો રહ્યો, હવે કેમ કઠણ કરવું? મેં જ મારી દીકરીને મારી નાખી છે. મારાથી દીકરીમાં બાપનું લોહી વહેતું હોય છે, પણ આ બાપના શરીરમાં મારી દીકરીનું લોહી વહે છે. આજ આ લોહીને મારો અવાજ કેમ સંભળાતો નથી? કેમ બાપની વેદના સાંભળતી નથી? બેટા, ક્રોધમાં મેં તને સમજ્યા વગર જાકારો આપ્યો હતો. આજ આ તારા બાપને જાકારો આપતા તારો જીવ કેમ હાલ્યો? દિશા, મારી દીકરી.
પપ્પા.
આવી ગઈ મારી, બાપને જાકારો ન આપી શકે.
પપ્પા, તમને જાકારો આપનાર હું કોણ? જીવનમાં કોઈ આટલું સુખ ના આપી શકે એ મા બાપને જાકારો હું કેમ આપી શકું? પપ્પા, આ તો મારી ભૂલનું પરિણામ છે. પપ્પા, આજ તમારી ઈચ્છા પૂરી કરવા આવી છું. જુઓ પપ્પા, આજ તમારી દીકરી દુલ્હન બની દૂર દૂર સાસરે જાય છે, એટલે આશીર્વાદ લેવા આવી છું.
આવતી રે મારી દીકરી, મારી બેન, બેના.
મારી દીકરી.
બસ, તમે ત્યાંથી જ મને આશીર્વાદ આપો. તમે મને સ્પર્શ નહીં કરી શકો, કારણ હું આત્મા છું. એક બાપની વેદના, માની મમતા અને ભાઈનો પ્રેમ મને અહીં ખેંચી લાવ્યા છે. મને આશીર્વાદ આપો. ભાઈ, મારો મોબાઈલ પપ્પાને આપી દે. પપ્પા, કેટલા હરખથી તમે મને લઈ દીધો તો આ એ જ મોબાઈલની મોહ માયામાં ફસાઈને મેં મારી જિંદગી બરબાદ કરી નાખી. એક યુવકના પરિચયમાં આવી તમારી માન, મર્યાદા, સંસ્કારને છોડીને ભાગી ગઈ અને લગ્ન કર્યા.
દીકરી, આજકાલની દીકરીઓ રૂપ અને ફેશનમાં ભરમાઈને ગમે તેની સાથે કાંઈ પણ જોયા વગર ભાગી જઈને જિંદગી બરબાદ કરી નાખે છે. જ્યારે મા બાપ હંમેશા ગુણિયલ અને સંસ્કાર જોઈને દીકરીને વડાવે છે. બેટા, આ વાત જો મને પહેલા કરી હોત ને તો તારા સુખ માટે હું એ પણ કરત. એકવાર તો મને કહેવું તું.
દીકરી, તારા પપ્પાને ના કહી શકતી હોય તો મને તો કેવું તું, આખરે તારી માં છું.
મમ્મી, જ્યારે વિકારોના વમળમાં ફસાઈ જાય પછી કાંઈ કહી શકાતું નથી.
પછી પરિણામની પરવા કર્યા વગર દીકરી અવળા પગલા ભરી લે છે. આવું ના થાય એ માટે સમાજમાં એક કાયદો બનાવવાની જરૂર છે. દીકરી ઉંમર લાયક થાય એટલે એમને પરણાવી દ્યો અને 5 વર્ષ સુધી દીકરીને ભણાવવાની જવાબદારી ફરજિયાત કરાવો. પછી જુઓ, કોઈ દીકરી અભણ નહીં રહે. બેટી બચાવોના ભાષણો બહુ થાય છે, પણ બચાવશે કોણ? સમાજ, પરિવાર, કાયદા? આજ કેટલા બધા અત્યાચારો થાય છે, નરાધમો અપરાધ કરીને છૂટી જાય છે. પછી સહન કોને કરવાનું? દીકરીઓને જ ને.
વાહ મારી દીકરી, આજ મને ગર્વ થાય છે કે તારા જેવી દીકરીનો હું બાપ છું.
મારી બહેનો, મા બાપની આબરૂનો વિચાર કર્યા વગર ઘરેથી ભાગી જવું છે, પછી એ જ આપણી આબરૂ લૂંટાઈ જાય. પછી એને ઢાંકવાનો પ્રયત્ન કરવાને બદલે રણચંડી બનીને સામનો કરશો ને તો ગર્વ થશે. નારી શક્તિ મહાન છે, તો પછી ક્યાં ગઈ તમારી નારી શક્તિ? આજ પરિસ્થિતિ એવી ના બનાવો કે કોર્ટ કચેરીનો ન્યાય સાંભળવા આપણે હાજર ના હોઈએ. વિકાર, વિચાર અને વિકૃતિ, આ ત્રણને કાબુમાં રાખશો ને તો કોઈ દિવસ ઘરેથી ભાગવાનો વિચાર પણ નહીં આવે. અત્યાચાર શું છે એમ મને પૂછો. જ્યારે મને ઢોર માર મારવામાં આવતો હતો ને, ત્યારે મેં મારા મોં ઉપર ડૂચો ભરાવી દીધો હતો, કારણ પિયર સુધી ના પહોંચે એટલો અત્યાચાર સહન કર્યો છે.
શું આટલો બધો અત્યાચાર મારી બેન પર કર્યો? આજ એ લોકોને હું જાનથી મારી નાખીશ, ભલે જે થવાનું હોય તે થાય.
નહીં ભાઈ, એ તો જતો રહ્યો, પણ ભૂલ તો મારી હતી ને.
દીકરી, અમને ના કહી શકી તો પોલીસની તો સહાય લેવી હતી.
મમ્મી, મને ધમકી આપવામાં આવી હતી કે જો હું કોઈને કાંઈ પણ કહીશ તો તારા બાપને મારી નાખીશ. મમ્મી, હું મારા પપ્પાને ખોવા નથી માંગતી.
પ્રણામ કરે છે આજ તારો બાપ તને.
આટલું બધું સહન કર્યું તે તારા બાપ માટે વંદન છે તને. આપણા દેશના કાયદાની નબળાઈ છે. આવી ક્રૂરતા કરનારને એવી સજાની જોગવાઈ કરવી જોઈએ કે અપરાધ કરવા 100 વાર વિચાર કરવો પડે. જે દિવસે આવા કાયદા કાનૂન થશે ને ત્યારે આ દેશની દીકરીઓ સુરક્ષિત અને સલામત રહી શકશે. બેન, આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે આવી કોઈ સમાજ પીડિત કન્યા સાથે લગ્ન કરી એક નવી રાહ બતાવીશ.
ખમ્મા મારા વીરને. ભાઈ, જ્યારે તું આવું કરીશ ને ત્યારે આ તારી બેન તમારે ત્યાં જન્મ લઈને પાછી આવશે. ચાલો ત્યારે મારે હવે જવાનો સમય થઈ ગયો છે. મમ્મી, બધાનું ધ્યાન રાખજે. ભાઈ, મમ્મી અને પપ્પાની જવાબદારી હવે તારા હાથમાં છે. અને પપ્પા, સમયસર દવા લેજો અને તમારું ધ્યાન રાખજો, નહીતર પાછી નહીં આવું. આજ તમારા બધાની રજા લઈને જાઉં છું.
દીકરી, મારી દીકરી, એક વાર આ તારા બાપને ગળે લગાડતી જા. એક વાર દીકરી, એક વાર. હૈયાના ઝૂલે. હાલો.